નમસ્કાર. ઓગણત્રીસ માર્ચે શનિની ચાલ બદલાશે, આ ત્રણ રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચથી ન્યાયના દેવતા શનિદેવ મહારાજ આ ત્રણ રાશિઓના જીવનમાં ખુશીઓને લાવશે. ઓગણત્રીસ માર્ચથી આ ત્રણ રાશિઓનો સુવર્ણ સમય શરૂ થવા માટે જઈ રહ્યો છે. ઓગણત્રીસ માર્ચથી માતા લક્ષ્મી અને કુબેર મહારાજના આશીર્વાદ પણ આ ત્રણ રાશિઓ પર ભરાય છે, જેના કારણે આ ત્રણ રાશિઓ કરોડપતિ અને ધનવાન બનવા માટે જઈ રહી છે અને આ ત્રણ રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શનિદેવનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, શનિદેવ પોતે રુદ્ર છે અને જ્યોતિષ શાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યું છે કે શનિદેવ ન્યાયના દેવતા છે અને બધા જ દેવતાઓમાં શનિદેવ એકમાત્ર એવા દેવ છે જેની પૂજા પ્રેમને કારણે નહીં, પરંતુ તેમના ભયને કારણે જ થાય છે. એક કારણ એ પણ છે કે શનિદેવ પાસે ન્યાયાધીશનું પદ છે. અને મિત્રો, એવું માનવામાં આવે છે કે શનિદેવ લોકોને તેમના કર્મની અનુસાર ફળ આપે છે. મિત્રો, જે વ્યક્તિ પર શહીદોનો આશીર્વાદ સારા કર્મો કરનારા ઉપર રહે છે અને જે વ્યક્તિ ખરાબ કર્મોમાં સામેલ હોય છે તેના પર શનિદેવનો ક્રોધ આવે છે. શનિદેવ મહારાજ ઓગણત્રીસ માર્ચે આ ત્રણ રાશિ ઉપર પોતાની શુભ દ્રષ્ટિ બનાવવા માટે જઈ રહ્યા છે, જેના કારણે આ ત્રણ રાશિના લોકો કરોડપતિ અને ધનવાન બનશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ હાલમાં તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠો છે અને ઓગણત્રીસ માર્ચ સુધી આ રાશિમાં રહેશે, પરંતુ ઓગણત્રીસ માર્ચના રોજ રાત્રે અગિયારને એક મિનિટે શનિની પોતાની રાશિ બદલીને કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, તે લગભગ અઢી વર્ષ સુધીનો આ સમયગાળો રહેશે. આવી સ્થિતિમાં ઘણી રાશિના લોકોને સાડા સતી અને ધૈયાથી રાહત પણ મળશે અને ઘણી રાશિઓના જીવનમાં ખુશીઓ પણ આવશે. શનિ ગુરુની રાહી અસરના કારણે લોકોને ભાગ્ય ચમકી શકે છે. શનિ ઓગણત્રીસ માર્ચના રોજ મીન રાશિમાં પણ પ્રવેશ કરશે અને ત્રણ જૂન બે હજાર સત્યાવીસ સુધી આ રાશિમાં તે સ્થિત રહેશે.
શનિ મીન રાશિમાં પ્રવેશ કરવાથી આ ત્રણ રાશિઓ પ્રભાવિત થશે. સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આ વિડીયોને દિલથી એક લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના પર શનિદેવ મહારાજની શુભ દ્રષ્ટિ પડવાની છે. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચે તમને ખૂબ જ ભાગ્યશાળી બનવાના છો. મિત્રો, ઓગણત્રીસ માર્ચે શનિદેવના આશીર્વાદ તમારા પર વરસવાના છે, જેના કારણે ફક્ત તમારા જીવનમાં ખુશીઓ જ રહેશે અને આઠમા ઘરનો સ્વામી બન્યા પછી શનિદેવ નવમા ઘરમાં પ્રવેશ કરશે. તો મિત્રો, આવી સ્થિતિમાં આ રાશિના લોકોને પણ ભાગ્યનો સંપૂર્ણ સાથ મળી શકે છે. મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજ તમારા પર ખૂબ જ આશીર્વાદ વરસાવવાના છે, જેના કારણે ફક્ત ખુશીઓ જ છે. તમારા દરવાજા પર દસ્તક આપશે, તેથી આ સમયે તમારી કરેલી સુધારો થઈ શકે છે. મિત્રો, લક્ષ્મી માતાના આશીર્વાદથી તમે નવા લોકો સાથેના સંબંધો બનાવશો, જેનાથી તમારી વિચારસરણી પણ બદલાશે. તમારા વિચારો ઉચ્ચ હશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા પણ મળશે. તમને સામાજિક વર્તુળના લોક ઘણા લોકોને પણ મદદ કરશે. મિત્રો, જેના કારણે લોકો તમારી ખૂબ જ પ્રશંસા પણ કરશે. ઉપરાંત જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓ માટેનો જે સામનો કરી રહ્યા હતા તેમની પરિસ્થિતિ પણ સામાન્ય બનશે. લગ્ન જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. શિક્ષણ સાથે જોડાયેલા લોકોને શિક્ષણમાં પણ લાભ મળશે. તમારી આર્થિક સમસ્યાઓનો પણ અંત આવશે. એ માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમયે તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેશે. તમારા મનમાં આધ્યાત્મિક લાગણીઓ પણ રહેશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. તો મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેશે. ત્યારબાદ નંબર બે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચથી તમારા ઘરમાં ખુશીઓ જ રહેશે. મિત્રો, શનિની ચાલના મહાપરિવર્તનને કારણે ઓગણત્રીસ માર્ચથી તમારું ભાગ્ય પણ બદલાવવા માટે જઈ રહ્યું છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ જ આવવાની છે કે આ રાશિમાં શનિ મહારાજ ત્રીજા અને ચોથા ઘરના સ્વામી બનીને પાંચમા ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે.
મિત્રો, આવી સ્થિતિમાં આ રાશિના લોકો ખૂબ જ ફળદાયી બનવાના છે. વૃશ્ચિક રાશિના લોકો રાશિઓ રાજાઓની જેમ જીવન જીવશે. શનિ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેનાથી તમારી ખુશી અને સમૃદ્ધિ પણ વધશે. તમે વ્યવસાયમાં વિશેષ પ્રગતિને જોઈ શકશો. જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો વ્યવસાય છે વરસાદ સાથે સંકળાયેલા લોકોને સારો નફો મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમને તેમના વ્યવસાયમાં ઘણો બધો નફો મળશે. ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકોને પણ નફો મળશે. તમારું પારિવારિક જીવન ખુશીઓથી પસાર થશે અને હાસ્યનું ખુશીનું વાતાવરણ છે. ને વાત કરીએ તો તમારું મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમારો આ સમયનો પૂરેપૂરો લાભ લો. ત્યારબાદ નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, તમારો સુવર્ણ સમય ઓગણત્રીસ માર્ચથી શરૂ થવાનો છે. શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે પ્રથમ અને બીજા ઘરનો સ્વામી છે અને શનિનું ગોચર તમારા ઘરમાં થવા માટે જઈ રહ્યું છે. મિત્રો, આગળની વ્યક્તિના સંદેશા વ્યવહાર અને મુસાફરીને જો ધ્યાનમાં લેવામાં આવે છે, આ ઘરની લેખન પણ માનવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા શનિદેવની દ્રષ્ટિ તમારા પાંચમા, નવમા અને બારમા ઘર પર રહેશે, જેના કારણે આ રાશિના લોકો માટે શનિની આ રાશિ પરિવર્તન ખૂબ જ સારી રહેશે. તેમજ તમને આ સમયે ઘણી ખુશીઓ મળશે, જેના કારણે તમારું જીવન ખુશીઓથી ભરપૂર રહેશે. માતા લક્ષ્મી તમારા પર આશીર્વાદ વરસાવે છે. તેમજ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો તેમના માતા પિતા સાથે કોઈ વાતને લઈને ઝઘડો કરી રહ્યા હતા, તો મિત્રો, આ સમયગાળા દરમિયાન તેમના ઝઘડાઓનો પણ અંત આવશે. તેમજ માતા લક્ષ્મીના આશીર્વાદથી માતા પિતા સાથેના તમામ સંબંધો હવે સારા રહેશે. તમે પણ કોઈ મોટા પ્રોજેક્ટનો ભાગ પણ બની શકો છો. તો મિત્રો, આ સમયનો પૂરો ફાયદો ઉઠાવો. આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ સમય ખૂબ જ ખાસ બનવાનો છે, જેમને ઓગણત્રીસ માર્ચે શનિદેવનો આશીર્વાદ મળવાનો છે. તો મિત્રો, તમને આજની આ વિડીયોની માહિતી કેવી લાગી તે કમેન્ટમાં અવશ્ય જણાવશો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર છેલ્લે સુધી બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની સાથે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.